તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો આ four wheel trailer two wheel ટ્રેલરના ભાવમાં વેચવાનું છે. મોટા ટ્રેક્ટરનું ટ્રેલર અને કિશોરભાઈને વેચવાનું છે. ટુ વ્હીલ ટ્રેલરના ભાવમાં ફોર વ્હીલ ટ્રેલર મળી જશે અને ડોક્યુમેન્ટ કાગળિયાવાળું ટ્રેલર છે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેલરની બધી માહિતી આપી દઈશ અને વેચાઈ જાય તે પહેલાં તાત્કાલિક કિશોરભાઈનો કોન્ટેક કરો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ફોર વ્હીલ ટ્રેલર છે, કિશોરભાઈને વેચવાનું છે. કન્ડિશન તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો, સારા કન્ડિશનમાં ટ્રેલર છે. તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, એકદમ સાચવેલું ચોખ્ખું ક્લીન ટ્રેલર છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો. બાકી તમે ટ્રેલર રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ચેક કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેલરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેલર રૂબરૂ લેવા જાઓ તો ટ્રેલરના માલિકનો કિશોરભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. તળિયું ચોખ્ખું, સાઈડ પતરા પણ એકદમ સારા છે, તમે જોઈ શકો છો. ક્લીન આખું ટ્રેલર અને ટાયર મીડિયમ કન્ડિશનમાં. કિંમત માત્ર ને માત્ર એક લાખ વીસ હજારમાં આ ટ્રેલર મળી જશે ફોર વ્હીલ અને કિંમત અંદાજિત છે. કિશોરભાઈ રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર કરી આપશે, કિંમત ફિક્સ નથી. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર અને ખારી ગામે જોવા મળશે. કિશોરભાઈનું ટ્રેલર લેવું હોય તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. કિશોરભાઈના પિચોતેર છ સિત્તોતેર વાળા નંબર પર ફોન કરી ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.